નમસ્કાર મિત્રો, Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં છેલ્લા ચોવીસ કલાકમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં ચાલીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાશે. આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મચ્છીમારોને આજે દરિયો ન ખેડવા માટે સૂચના પણ જાહેર કરવામાં આવી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ભારે વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યમાં છેલ્લા બે કલાકમાં એકાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે. આવનારા દિવસોમાં પણ રાજ્યમાં મેઘમહેર યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે. સાત જુલાઈના રોજ એટલે કે આજે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આઠ જુલાઈએ સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો આ સિવાયના ગુજરાતના બાકીના સ્થળોમાંથી મોટાભાગના સ્થળો પર વરસાદની આગાહી કરાઈ છે. નવ જુલાઈએ રાજ્યના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. દસ જુલાઈએ પણ રાજ્યના ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.